ભરૂચના મોહમ્મદપુરાના ડુંગરી નજીક કોંગ્રેસના ઉમેદવારની પ્રચાર રેલી યોજાઈ હતી. ઢોલ નગારા સહિત નીકળેલ આ રેલીમાં તલ્લીન બની ગયેલા કોંગી કાર્યકર્તાઓ અને આગેવાનોને સ્થાનિકોએ મસ્જિદ નજીક ઢોલ નગારા વગાડવાની ના પાડતા મામલો બીચક્યો હતો, જેમાં ઉગ્ર બોલાચાલી બાદ કોંગી કાર્યકર્તાઓએ સ્થાનિક નગરસેવકના ઘરે જઈ નગરસેવક FAZAL પટેલને માર માર્યો હતો, જેમાં FAZAL પટેલને છોડાવવા વચ્ચે પડેલા તેના 2 થી 3 મિત્રોને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી.
એ મારો છોકરો ભાજપને ચૂંટાયેલો છે એટલે મારા છોકરાની ઉપર એ દુશ્મનાઈ ખેરે છે. એ અમને 15-20 દિવસ પછી અમને એવું કીધું હતું કે FAZAL તું સંભાળીને રહીજે, તારી પ્લાન તારો ગોઠવેલો છે. એટલે મારા છોકરાને બહુ માર્યો છે.
કયા પક્ષના હતા એ લોકો?
મારા કોંગ્રેસના પક્ષના છે એ બધાને. અમારો છોકરો, મારો છોકરો એનો ભાજપનો ચૂંટાયેલો છે.
આ તો પેલા મગરેબની નમાજ પછી એ લોકો મસ્જિદ પાસેથી જતા હતા રેલી લઈને, આ પેલા કોંગ્રેસવાળા. તો અમે લોકોએ કીધું કે અમે બધા કોંગ્રેસી જ છે, તમે લોકો શાંતિથી અહીંયા ચાલ્યા જાઓ, તો અહીંયા ઢોલ નગારા મસ્જિદ છે, કશું વગાડવાનો અને બોલવાનો. તો પેલા સાજિદ ફટ્ટા ને પેલો કંઈ મોટા બાલવાળો બાબા બાબા કહેતા હતા, તે લોકોએ પાછા ઢોલ નગારા વગાડ્યા. એટલે પછી પેલા લોકોએ કીધું કે ના વગાડો. તો પછી એ લોકોએ, અમે બે ત્રણ જણા ઊભા હતા, એને કંઈ માર્યા, બસ એ થયું ને પછી એ લોકો પાછા ચાલ્યા ગયા.
અચ્છા, કેટલા જણા હતા એ લોકો?
એ તો ખાસા હતા, ખાસો ટોળો હતો.
અચ્છા, એમાં કોઈ આપને ખ્યાલ હોય, ઓળખીતું હોય?
આ બે જણના નામ લીધા, એ કંઈ બરાબર, પેલો સાજિદ મદારી ને પેલો હમજા, બસ બીજું કંઈ.
ઓકે, સામે બીજા તમારી સાથે કોણ હતું?
બધા નાના નાના છોકરા હતા. નમાઝના ટાઈમે કોણ બહાર હોય સાહેબ? બધા જ અંદર હતા. હું નમાઝ પઢીને જ બહાર નીકળતો હતો, કોઈ બહાર નહીં હતું.
બનાવની જાણ થતાં જ ભાજપના રાજ્યસભાના સાંસદ ભરતસિંહ પરમાર, સાંસદ અને ભાજપ ઉમેદવાર મનસુખભાઈ વસાવા, ચૂંટણી સમિતિના અધ્યક્ષ મનહરભાઈ ગોહિલ અને ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ ભરૂચ સિવિલ HOSPITAL ખાતે દોડી આવ્યા હતા અને પોલીસને તાત્કાલિક ધોરણે ગુનેગારોને ઝડપી પાડવા અપીલ કરી હતી. તો પોલીસે પણ ઘટના સ્થળ ઉપર કાયદો અને વ્યવસ્થા ન ગરમાય તે કારણોસર પોલીસ બંદોબસ્ત ચુસ્તપણે ગોઠવી દીધો છે.
તો એ ધાર્મિકતાને એ લોકોએ ધ્યાનમાં રાખવાની હતી અને આ લોકો જે કોઈ કયા પક્ષના છે એની સાથે લેવા દેવાની. પણ આ FAZAL પટેલ એ નગરપાલિકાના સભ્ય છે જે ભારતીય જનતા પાર્ટીને સપોર્ટ કરે છે, એ તો ત્યાં હતો પણ નહીં, તો પણ આ લોકોએ ખોટી રીતે એને ઘરે જઈ અને પથ્થરમારો કર્યો, એને માર્યો છે અને એ લોકોનું હવે હવાટિયા મારવાનું ચાલુ થઈ ગયું છે. આ એનું ઉત્તમ ઉદાહરણ છે, ખોટી રીતે હવાટિયા મારે છે.
ફઝલના ઘર પાસેથી ટોળું જઈ રહ્યું હતું, ત્યાં FAZAL પોતાના ઘરમાં પરિવાર સાથે હતો અને ત્યાં બહાર જોવા આવ્યો ત્યારે એ ત્યાંના ઈસમોએ, કોંગ્રેસી કાર્યકર્તાઓએ FAZAL પર હુમલો કર્યો અને લાકડીથી એના માથામાં ખૂબ ગંભીર ઇજાઓ થઈ છે. સ્થાનિક બીજા 3-4 ઈસમોને, યુવાનોને પણ વાગ્યું છે. તેઓને સિવિલ HOSPITAL, વેલફેર હોસ્પિટલમાં રવાના કર્યા છે.
એ CONGRESS પ્રેરિત છે. ગઈકાલે જ નર્મદા ચેનલનો જે કાર્યક્રમ હતો, બધા ઉમેદવારોને બોલાયા હતા, ત્યારે જ મેં કીધું કે આ જયેશ પટેલ ગુનાહિત કૃત્ય વાળો વ્યક્તિ છે, એ તોફાનો કરવાવાળો વ્યક્તિ છે અને હારવાનો છે એટલે બધું જ કરશે. આ હારવાના છે એટલે અમારા ભારતીય જનતા પાર્ટીના CORPORATOR FAZAL પર એમને ભાજપનું કામ કરીને પૂરી નિષ્ઠાથી કામ કરે છે. તો ચૂંટણી પ્રચારના બાના હેઠળ હું તો કહું પ્રી પ્લાનિંગ સાથે ત્યાં અમને એટેક કરવા માટે ગયા હતા અને ત્યાં ઘટના ઘટી છે. અમારા બીજા અન્ય કાર્યકર્તાને પણ વાગ્યું છે. ખરેખર આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી કાઢું છું.
શાંતિ છે, સુલેહ છે, કોઈ પ્રોબ્લેમ નથી.
Okay, thank you.
શાંતિ છે, સુલેહ છે, કોઈ પ્રોબ્લેમ નથી.
Okay, thank you.
Congress કાર્યકરોની આ હરકતને ભાજપ ચૂંટણી પંચમાં ફરિયાદ કરશે અને ગુનેગારો સામે પગલાં લેવાની ભાજપ માંગ કરી રહ્યું છે. ત્યારે ચૂંટણીના માહોલમાં બનેલા બનાવને લઈને સ્થાનિકોમાં અનેક તર્ક વિતર્કો થઈ રહ્યા છે. ભરત ચુડાસમા, VTV, Bharuch.